કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં લાલપુર ખાતે માં ઉપવનનું નિર્માણ કરાયું. પર્યાવરણના જતન માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત એક પેડ માં કે નામ ઝુંબેશમાં સહભાગી થવા સૌ નાગરિકોને અપીલ કરાઈ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશવાસીઓને પર્યાવરણના જતન માટે એક પેડમાં કે નામ માં કે નામ ઝુંબેશમાં ભાગ લેવા અપીલ કરી હતી. જે અન્વયે જામનગર જિલ્લાના લાલપુર ગામે પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવાસીઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે લાલપુર ખાતે માં ઉપવનનું નિર્માણ કરવામાં આવ્યું. સ્થાનિક વનીકરણ વિભાગ, દેવભૂમિ દ્વારકા અને ગ્રામ પંચાયત લાલપુર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ચારસો જેટલા વડ, પીપળ, આંબા, કરંજ અને લીમડાના રોપાનું મહાનુભાવના હસ્તે વાવેતર કરવામાં આવ્યું ને કેબિનેટ મંત્રીશ્રીએ ઉપસ્થિત ગ્રામજનોનો સાથે સંવાદ સાધ્યો અને તેમના પ્રશ્નો અંગે યોગ્ય માર્ગદર્શન આપ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ મુંગરા, જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપભાઈ ભોજાણી, range forest officer Shri marine national park Pratik Joshi, Lalpur તાલુકા ભાજપ પ્રમુખ અરશીભાઈ કરંગિયા, જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ હિરજીભાઈ ચાવડા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી પ્રવીણસિંહ જાડેજા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જશાભાઈ નંદાણીયા, ગ્રામ પંચાયત સરપંચ જયેશભાઈ તરૈયા, સમીરભાઈ ભેસડિયા, ધનાભાઈ કાંબરિયા, વિવિધ પદાધિકારીગણ, લાલપુર તાલુકા પંચાયતના સભ્યો, આજુબાજુના ગામોમાંથી પધારેલા આગેવાનો, શાળાના બાળકો અને બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.